સુરતના ડિંડોલીમાં એકે એક ફ્લોટેક પોતાની કારમાં મિત્રો સાથે બેઠા હતા ત્યારે ડિંડોલી પીખાઈ ત્યાં આવીને કંઈ પૂછ્યા વગર સીધા લાત મારવા લાગ્યા હતા અને એટ્રોસિટી થાય એવા અપશબ્દો બોલ્યા હતા, જેથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટે કોઈ ગુના વગર નિર્દોષ વ્યક્તિને લાત મારનારા પીઆઈને 3 લાખનો દંડ ફટકાર્યો હતો. સુરતના ડિંડોલીમાં પોલીસે ઇન્સ્પેક્ટર દ્વારા વકીલને કારમાંથી ઉતરી લાત મારી હતી, જે મામલે વકીલે હાઈકોર્ટમાં ફરિયાદ કરી હતી, જેને લઈ કોર્ટે એવી પણ ટકોર કરી હતી કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે તે પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ. ભવિષ્યમાં પણ તેને કોઈ માણસ પર હાથ કે પગ ઉપાડતા લાતના દંડ યાદ રહેશે. પોલીસ ભલે દબાણમાં કામ કરે છે, પરંતુ તેની સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. પીઆઈએ ન્યાયતંત્ર વિશે જાહેરમાં અશોભનીય શબ્દો કહ્યા હોવાની રજૂઆત થતાં કોર્ટે ટકોર કરી હતી કે આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ લેતી નથી? જસ્ટિસ નિઝર દેસાઈએ ચાલુ સુનાવણી દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી પાસે પીઆઈ સામે શું પગલાં લેશો તેની સૂચના મંગાવી હતી. ફરિયાદી એડવોકેટ હાઈકોર્ટમાં બનાવની રાત્રે ઘટના સ્થળના ફૂટેજ બતાવ્યા હતા, જે જોઈને હાઈકોર્ટે પીઆઈનો ઉધડો લેતા એવી ટકોર કરી હતી કે તમે હીરો બનીને ફરો છો એટલે શું ગમે તે વ્યક્તિને કોઈ ગુના વગર મારવાના? કોઈ પણ પૂછ્યા વગર કોઈને લાત કેવી રીતે મારી શકાય? જો પોલીસને આવા દમનને અત્યારે રોકવામાં નહીં આવે તો કાલે પોલીસ મને પણ કારણ વગર લાત મારી શકે છે. કોઈ સાચો આરોપી હોય તો પણ તેને પૂછ્યા વગર લાત મારી શકાય નહીં.